ગુજરાતમાં ગોંડલ બાદ પોરબંદરની ચર્ચા ટોક ઓફ the town બની રહી છે. પોરબંદરના સનસનીખેજ ખંડણી અને અપહરણ કેસમાં સતત નવા ખુલાસાઓ સામે આવી રહ્યા છે. પોરબંદરમાં કુછડી ગામે અપહરણ અને પૈસાની લેતી દેતી બાબતે નોંધાયેલ ફરિયાદમાં પોલીસે આરોપી હિતેશ ભીમા ઓડેદરા પાસે હિરલબા જાડેજાના નિવાસસ્થાને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ગોંડલ બાદ હવે પોરબંદરની રાજ્યભરમાં ચર્ચાઓ થઈ રહી છે. હિરલબા જાડેજા મેડિકલ તપાસ દરમિયાન બ્લડ પ્રેશર વધુ આવતા તેમને પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. હિરલબાની તબિયત બગડતા તેને રાજકોટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, તો બીજી તરફ આ કેસમાં ફરાર આરોપી વિજય ભીમા ઓડેદરા મુંબઈ એરપોર્ટ તરફથી ઝડપી લીધો છે. porbandar પોલીસ હિરલબાના કેસમાં મોટી કાર્યવાહી કરે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. porbandar જિલ્લાનો પોલીસ કાફલો હિરલબા ચર્ચિત કેસમાં તપાસમાં જોડાયા છે. porbandar પોલીસ પાસે હિરલબાના કેસમાં મજબૂત પુરાવાઓ મળી આવ્યા છે.